નમસ્કાર દર્શક મિત્રો, એન ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જન્માષ્ટમીના પર્વને લઈને મથુરાના વૃંદાવન સ્થિત બાંકે બિહારી મંદિરમાં તડામાર તૈયારીઓ સહિત ભક્તો માટે એડવાઇઝરી કરાઈ જાહેર. જન્માષ્ટમીના પર્વને લઈને નાના બાળકો, યુવાઓ સહિત વૃદ્ધોમાં પણ અનેરો આનંદ જોવા મળતો હોય છે, ત્યારે વિવિધ કૃષ્ણ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ પણ જોવા મળતી હોય છે. ત્યારે સુપ્રસિદ્ધ મથુરામાં પણ ભક્તોની ભારે ભીડ જોવા મળતી હોય છે. આ વખતે મથુરાના વૃંદાવન સ્થિત બાંકે બિહારી મંદિરના મેનેજમેન્ટ દ્વારા ભક્તોને અપીલ કરાઈ છે. ભક્તોને જણાવવામાં આવે છે કે જન્માષ્ટમીના અવસર પર ભક્તોએ નાના બાળકો, વૃદ્ધો, દર્દીઓને, આ ઉપરાંત અપંગોને મંદિરમાં ન લાવવા, આ ઉપરાંત ભીડનો ભાગ બનાવવાનું પણ ટાળવું. જણાવવામાં આવે છે કે સત્યાવીસ ઓગસ્ટની રાત્રે બાંકે બિહારી મંદિરમાં જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવશે. મંદિર મેનેજમેન્ટ દ્વારા વૃંદાવન આવતા પહેલાં ભીડનું મૂલ્યાંકન કરવા કહેલ છે. જો ભીડ વધુ હોય તો અન્ય કોઈ પ્રસંગે અથવા મુલાકાત લેવાનું આયોજન કરવું વધુ સારું હોવાનું જણાવ્યું. એમ પણ કહેવામાં આવ્યું કે ભક્તોએ યોગ્ય દવાઓ અને તબીબી લાભ લીધા પછી જ મંદિરની મુલાકાત લેવી.